દુબઈથી યુરોપ જવા નીકળેલો ગુજરાતી પરિવાર લિબિયામાં ફસાયો છે. મહેસાણા જિલ્લાના બદલપુર ગામના પતિ પત્ની સહિત તેમની 3 વર્ષની પુત્રી ગત 1 ડિસેમ્બરના રોજ દુબઈથી પોર્ટુગલ જવા માટે નીકળ્યા હતા, પરંતુ એજન્ટોએ પરિવારને છેતરીને યુરોપના બદલે લિબિયા મોકલી દીધો હતો. મહેસાણા જિલ્લાના બદલપુરા ગામના પતિ પત્ની સહિત તેમની 3 વર્ષની પુત્રી ગત 1 ડિસેમ્બરના રોજ દુબઈથી પોર્ટુગલ જવા માટે નીકળ્યા હતા, પરંતુ એજન્ટોએ પરિવારને છેતરીને યુરોપના બદલે લિબિયા મોકલી દીધો હતો, જ્યાં પરિવારનું અપહરણ કરીને એકાંત સ્થળે લઈ જઈને બંધક બનાવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારબાદ આ લિબિયામાં ફસાયેલા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. તારીખ 4 ડિસેમ્બરના રોજ પરિવારને છોડાવવા માટે 2 કરોડ રૂપિયાની ખંડણી મંગાવવામાં આવી હતી. પરિવારજનોએ અપહરણ કરનારાઓ દ્વારા વોટ્સએપ પર મેસેજ કરાયો છે કે 2 કરોડ કા બંદોબસ્ત કરો, આપકી ફેમિલી હમારે પાસ હૈ. ઘટનાની જાણ થતાં જ બંધકના પરિવારજનોએ સમગ્ર મામલે મહેસાણા કલેક્ટર જોડે મદદ માંગી હતી. આ વચ્ચે હવે પરિવારજનોએ મોટો દાવો કર્યો હતો કે અપહરણ કરનાર લોકો પાકિસ્તાનના હતા, તેને ઉર્દુ ભાષામાં વાત કરતા હતા. આ સાથે પીડિત પરિવારે સમગ્ર ષડયંત્ર મહેતા હર્ષિત કમલેશભાઈ નામના એક વ્યક્તિની સંડોવણી હોવાનું પણ આક્ષેપ કર્યો છે. પરિવારે વિનંતી કરી છે કે વિદેશમાં ફસાયેલા પરિવારને કોઈ પણ ભોગે હેમખેમ પરત લાવવામાં આવે.
મેં રજૂઆત દરેક જગ્યાએ સાહેબ કરી છે. લાંઘણજ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ પરમાર સાહેબથી લઈને એસપી ઓફિસ, કલેક્ટર ઓફિસ, ધારાસભ્ય કક્ષાએ, રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયકને પણ અમે ટેલિફોનિક વાતચીત પણ કરી છે અને એમને ડોક્યુમેન્ટ પણ પહોંચાડ્યા છે અને કેસની સંપૂર્ણ માહિતી આપી છે. જે અમારા ભાઈ ભત્રીજા શ્રી કિસ્મતસિંહને જે અપહરણ કરવામાં આવ્યું છે, તેમને ભારત સરકાર એમાં ઇન્વોલ્વ થઈને કેન્દ્ર સરકાર કે વિદેશ મંત્રાલય એમનાથી જેટલા પણ બને એટલા પ્રયત્નો કરીને અમારા ભત્રીજાને ઝડપથી ઝડપ જ્યારે વતન લાવવામાં આવે એવી અમારી માગણી છે સાહેબ.
એ પોર્ટુગલ જવા, બહાર પરદેશ જવા નીકળ્યા હતા અને વચ્ચે આ એજન્ટોએ દગો કરી અને બીજા લઈ જઈને કિડનેપ કરી અને 1 કરોડની માગણી કરી છે. તેમાં કોઈ સંપર્ક થતો નહીં. ખાલી એ છોકરા ફાને એવું કહેવડાવે છે કે માગણી આટલા પૈસા આપો, પણ કઈ રીતે આપવા, કોને આપવા? અને 1 કરોડ રૂપિયા તો કના ફાન હોય? એવું તો છે જ નહીં. અત્યારે કરોડ ખાના પૈસા થાય? એ તો ગરીબ માણસો.
મળતી માહિતી અનુસાર ચાવડા કિસ્મતસિંહ ભરતસિંહ ચાવડા, હિનાબેન કિસ્મતસિંહ અને 3 વર્ષની પુત્રી દેવાંશી બંધક બનાવ્યા છે. ત્યારે હવે ડરેલા પરિવારજનોએ તાત્કાલિક મહેસાણા કલેક્ટર કચેરી આ અંગે લેખિતમાં રજૂઆત કરી છે. દંપતી અને બાળકીને હેમખેમ પરત ફરે તેવી પરિવારની માંગ છે. આ સમગ્ર મામલે મહેસાણા કલેક્ટરની કાર્યવાહીનું આશ્વાસન આપ્યું છે. તેમણે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર પાસે તાત્કાલિક મદદની માંગ કરી છે. સાંસદ મયંક પટેલ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી ત્યારે હવે વિદેશ મંત્રાલયના સંપર્કમાં રહીને પરિવારને સુરક્ષિત ભારત પરત લાવવાનો પ્રયાસ શરૂ કરવામાં આવે તેવી શક્યતા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.